છોડાઉદેપુર જિલ્લાના કવાટ ગામે એકસો આડત્રીસ વિધાનસભાનું મિલન સમારંભ યોજવામાં આવ્યો એકસો આડત્રીસ પાવી જેતપુર વિધાનસભાનો કવાટ ગામે ગાયત્રી મંદિરના પ્રાટિંગ્યમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને મિલન સમારંભ યોજવામાં આવ્યો જેમાં છોડાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ જિલ્લા પંચાયત સદસ્ય ભાવનાબેન રાઠવા સુરતનભાઈ રાઠવા સુરેશભાઈ રાઠવા તાલુકા પ્રમુખ મિલનભાઈ રાઠવા કારોબારી અધ્યક્ષ પિંટુભાઈ રાઠવા યુવા પ્રદેશ અધ્યક્ષ મુકેશભાઈ રાઠવા સંજયભાઈ રાઠવા તેમજ પૂર્વ પ્રમુખ રશ્મિકાંતભાઈ વસાવા રાજેશભાઈ વડેલી જયેશભાઈ રાઠવા તેમજ એકસો આડત્રીસ વિધાનસભામાં આવતા તમામ મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા મુકામે આડત્રીસ જેતપુર પાવી વિધાનસભાના કાર્યકર્તાઓના નવા વર્ષના સ્નેહ મિલનનો પ્રસંગ ઉજવાયો આ પ્રસંગમાં આ વિસ્તારના સન્માનની ધારાસભ્ય આદરણીય જયંતિભાઈ રાઠવા જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય મલકાબેન પટેલ વિસ્તારના લોકપ્રિય પૂર્વ સાંસદ આદરણીય ગીતાબેન રાઠવા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને આ સ્નેહ મિલનની ઉજવણીનો પ્રસંગને દિપાવ્યો અને આ નવા વર્ષની અંદર સૌ કાર્યકર્તાઓ ઉત્તરોઉ પ્રગતિ કરે ઈશ્વરને પ્રાર્થના કરું છું અને નવા વર્ષની શુભેચ્છાઓ